નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપને ઇંગ્લિશમાં સેક્શન સીનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે આ વિડીયોમાં. જો વિદ્યાર્થી મિત્રો, તમે અત્યાર સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વહેલામાં વહેલી તકે સબસ્ક્રાઈબ કરો અને તમારા સાથી મિત્રોને આ વિડીયોની લિંકને શેર કરો, આથી તે પણ પ્રથમ પરીક્ષામાં સારા માર્ક મેળવી શકે. તમે દરેક વિષયની સોલ્યુશનની PDF મેળવવા ઈચ્છતા હો તો મારા નંબર પર કોન્ટેક્ટ કરો. મેં મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અથવા મારી ઇન્સ્ટાગ્રામ આઈડી પર મેસેજ કરો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ટાઈમ બગાડ્યા વગર આજનો સોલ્યુશનનો વિડીયો શરૂ કરીએ. તમે સ્ક્રીનશોટ પાડી શકો છો વિડીયો પોસ્ટ કરીને અથવા તમે મારા નંબર પર કોન્ટેક્ટ કરીને PDF મેળવી શકો છો. તમે વિડીયોને પોસ્ટ કરીને સ્ક્રીનશોટ પાડી શકો છો અથવા મારા નંબર પર કોન્ટેક્ટ કરીને તમે એની PDF મેળવી શકો છો. હજુ સુધી પણ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વહેલામાં વહેલી તકે સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે હજુ પણ બધા સબ્જેક્ટના વિડીયો મારી ચેનલ પર આવવાના જ છે. આથી તમને પહેલામાં પહેલી નોટિફિકેશન મળે, આથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા સાથી મિત્રો સાથે આ વિડીયોને શેર કરો, આથી તેને પણ ફર્સ્ટ એક્ઝામમાં સારા માર્ક મેળવી શકે. અને આપની પ્રથમ પરીક્ષા આ જ બુકમાંથી પૂછાવાની છે, એટલે આને જબરજસ્ત રીતે તૈયાર કરજો. આના બધા answer સાચા અને સ્પષ્ટ છે. જો તમે આની જ PDF મેળવવા ઈચ્છતા હો તો હજુ પણ ટાઈમ છે, તમે મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરો અને મારા નંબર પર કોન્ટેક્ટ કરો. જો તમે સ્કૂલમાં જોતા હોવ તો તમને મારો નમસ્કાર છે. તમે બધા વિદ્યાર્થીઓનું સ્વાગત કરું છું મેં મારી યુટ્યુબ ચેનલ વિદ્યાકુલ સ્ટડી પર. અને બધા વિદ્યાર્થીઓને મારી અપીલ છે કે પ્લીઝ મારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો.
આના answer સ્ક્રીનમાં છે એટલે મોટા લાગશે, તમે નોટમાં લખશો તો બે લીટીમાં આવી જશે, એટલે કોઈ કહે ના કે પછી answer બિગ છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. હવે મળીએ આપણે પછીના બીજા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.